vadodara માં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મજયંતિ નિમિત્તે જય શિવરાય સંગઠન દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. vadodara માં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મજયંતિ નિમિત્તે જય શિવરાય સંગઠન દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે સલાટવાડામાં આવેલા શિવાજી ચોકથી નીકળી હતી અને શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી બરાનપુરામાં આવેલા શિવાજી ચોક ખાતે પહોંચી હતી, જ્યાં ઢોલ તાસાએ ભારે આકર્ષણ જગાવ્યું હતું. તેમજ ડીજેના તાલે યુવાનો, બાળકો શિવાજીમય બનીને ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની આરતી કરી હતી.
છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ નિમિત્તે જે શોભાયાત્રા કાઢવામાં આવી હતી એ સાંજે 4 કલાકે શ્રી છત્રપતિ શિવાજી ચોક સલાટવાડાથી લઈ અને હમણાં અહીંયા સમાપ્ત થઈ છે શ્રી છત્રપતિ શિવાજી ચોક બરાનપુરા ખાતે. આ શોભાયાત્રા મરાઠી સમાજના દરેક લોકો જોડાયા હતા અને દરેકે ખૂબ ઉત્સાહથી આ શોભાયાત્રામાં ભાગ લીધો છે. આજે જે શિવજયંતિ મનાવવામાં આવી છે, આ દર વર્ષે જય શિવરાય સંગઠન દ્વારા આ રીતે જ ઉજવવામાં આવે છે અને દરેક મરાઠી સમાજના લોકો આમાં જોડાય છે. એટલા માટે મારા તરફથી દરેક મરાઠી સમાજને ખૂબ ખૂબ શુભેચ્છા. આ રીતે જ તમે મરાઠી સમાજના લોકો આગળ આવો અને કાર્ય કરો એ ઘણું સારું છે. જય ભવાની, જય શિવાજી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.